અયોધ્યામાં રામનવમીના દિવસે બપોરે બરાબર 12 વાગ્યે રામલલ્લાનું સૂર્ય તિલક થયું. પ્રાણપ્રતિષ્ઠા પછી રામલલ્લાનું આ બીજું સૂર્ય તિલક છે. અભિજીત મુહૂર્તમાં બપોરે બપોર વાગ્યે રામલલ્લાના સૂર્ય તિલક દરમિયાન તેમના કપાળ પર 4 મિનિટ સુધી કિરણો પડ્યા. રામલલ્લાનો જન્મ સૂર્ય તિલક સાથે થયો હતો. મંદિરમાં આરતી કરવામાં આવી. સૂર્ય તિલક પહેલા રામલલાના દરવાજા થોડા સમય માટે બંધ કરવામાં આવ્યા હતા. સૂર્ય તિલક સ્પષ્ટ રીતે જોઈ શકાય તે માટે ગર્ભગૃહની લાઇટો બંધ કરી દેવામાં આવી હતી. સૂર્ય તિલક માટે અષ્ટધાતુ પાઇપમાંથી એક સિસ્ટમ બનાવવામાં આવી છે, જેમાં ચાર લેન્સ અને ચાર અરીસાઓ દ્વારા ગર્ભગૃહમાં રામલલ્લાના માથા પર કિરણો પહોંચાડવામાં આવ્યા હતા. પહેલીવાર દીપોત્સવની ઉજવણીની પણ તૈયારીઓ થઈ રહી છે. સરયુ નદીના કિનારે 2 લાખ દીવા પ્રગટાવવામાં આવશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને મંદિર પરિસરની સુરક્ષા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. 1000થી વધુ સીસીટીવી દ્વારા દેખરેખ રાખવામાં આવી રહી છે. ડ્રોન દ્વારા દેખરેખ રાખવાનો ટ્રાયલ પણ કરવામાં આવ્યો છે.